ચાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજે હું Green Chutney બનાવવાની છું. તો આદુ, મરચાં, મરચી, સિંગદાણા અને ધાણા, છાશ અને મીઠું એટલું નાખું છું. તો બધું નાખી દીધું છે મેં મિક્સર જારમાં. હવે છાશ નાખું છું અને હવે મિક્સર બે કાંટા મારી દઉં છું મિક્સરના. તો આપણી ચટણી તૈયાર છે. તો મિક્સર ચાલુ થઈ ગયું છે, ચટણી તૈયાર થઈ ગઈ છે. હવે આને વઘાર મારવાનો છે. એકદમ સરસ Green Chutney થઈ છે. હવે વઘાર મારું છું. ત્રણ પાવરા તેલ નાખ્યું છે, જીરું, રાઈ અને હિંગ બધું નાખી અને આપણે વઘાર મારી દેવાનો છે. આપણો વઘાર તૈયાર થઈ ગયો છે. વઘાર રેડી દીધો છે. હવે એને હલાવી નાખવાનું, એક રસ થઈ ગયું. આમાં છાશ નાખી છે એટલે ખટાશ નાખવાની જરૂર નથી. મરચી વધારે નાખવી એટલે એકદમ સરસ ચટપટી થાય છે. આપણી ચટણી તૈયાર છે. ચાલો મિત્રો, આપણી ચટણી ખાવા. તો આવી જાઓ મિત્રો ચટણી ખાવા.